નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 25 ઓગસ્ટ 2024, સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિભારે અને અતિભારે કરતાં પણ અતિભારે વરસાદની આગાહી કેટલાક વિસ્તારોમાં કરવામાં આવી છે. આજે છે શીતળા સાતમ, આવતીકાલે જન્માષ્ટમી. સાવચેત રહેજો, 2 દિવસ ઘરની બહાર નીકળતા પહેલા વિચારી લેજો, કારણ કે અતિ ભયંકર વરસાદ પડવાનો છે. સિસ્ટમનો ટ્રેક એ મુજબનો છે કે જે વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે તેની માહિતી મેળવવાની છે. તેમજ આજે અને આવતીકાલે કયા કયા વિસ્તારોમાં ભયંકર વરસાદની સંભાવના છે તે બધા વિસ્તારોની અપડેટ મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. હવે આપણે જોઈએ આજની અપડેટ. તે પહેલાં વાત કરીએ, ગઈકાલે આખા દિવસની અંદર ગુજરાતના 227 જેટલા તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતના વલસાડના વાપીની અંદર 12 ઇંચ કરતાં પણ વધુ વરસાદ નોંધાયો. તો ખાસ કરીને વલસાડના બીજા વિસ્તારો છે તેની અંદર પણ 10-12 ઇંચ જેવો વરસાદ મોટાભાગના વિસ્તારોમાં નોંધાયો. સાથે સાથે સુરતના ઉમરગામની અંદર પણ વરસાદ નોંધાયો, જેમાં 12 ઇંચ જેવો વરસાદ નોંધાયો. તો 7 તાલુકા એવા છે જેમાં 10 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો. તો ગુજરાતના ટોટલ 96 જેટલા તાલુકા એવા છે જેની અંદર 2 ઇંચ કે તેથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો આ રીતે ગુજરાતમાં કાલે ભારે વરસાદની શરૂઆત દક્ષિણ ગુજરાતના ભાગોથી અને મધ્ય ગુજરાતના જે ભાગો છે તેમાંથી શરૂઆત થઈ ચૂકી છે. સૌરાષ્ટ્રમાં પણ 2-3 ઇંચ જેવો વરસાદ કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળ્યો છે. જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ. અત્યારના સમયની આપણે વાત કરીએ તો આપ જોઈ શકો, અત્યારે જે સિસ્ટમ છે તે વધુ મજબૂતમાં મજબૂત છે અને ઝાંસી, ઇન્દોર આજુબાજુ સક્રિય છે અને તેનો જે આખો ટ્રેક આ રીતનો અરબી સમુદ્રમાં આપણને જોવા મળી રહ્યો છે. તો આજની અપડેટમાં ખાસ કચ્છના વિસ્તારો સૌથી પહેલાં જોઈએ તો કચ્છમાં વરસાદની શરૂઆત થઈ છે, જેમાં નલિયા આજુબાજુના વિસ્તારો, ગઢસીસા, નિરોણા અને ભુજ, નાગવીરી આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ માંડવી, મુંદ્રા, ગાંધીધામ સાઈડના જે વિસ્તારો છે, તેમજ ભસાવ, માનફારા, રાપર આજુબાજુના વિસ્તારોમાં પણ હળવો વરસાદ આપણને જોવા મળશે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સૌથી વધુ વરસાદની સંભાવના હોય તેવા વિસ્તારોની વાત કરીએ તો તળાજા, અલંગ, ખડસલિયા, પાલીતાણા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ શિહોર આજુબાજુના જે વિસ્તારો છે, ભાવનગર, બુધેલ, ઘોઘા સાઈડના જે વિસ્તારો છે, તેમજ વલભીપુર અને ઉમરાળા પંથક, સોનગઢ પંથકના જે વિસ્તારો છે તેમાં અને સૌથી વધારે બોટાદ, બરવાળા આ જે બધા વિસ્તારો છે, ગઢડા સુધીના વિસ્તારો, ઢસા, લાઠી, દામનગર, બાબરા, છાત્રોડા, ગારિયાધાર તેમજ દેવરડિયા રહેશે, સલાલા, સાવરકુંડલા, જેસર, બગદાણા પંથક આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે.
રાજુલા, તુલસીશ્યામ, ઉના, ધારી, વિસાવદર, બગસરા સાઈડના જે વિસ્તારો છે તેમજ વેરાવળ, કોડીનાર, જુનાગઢ, કેશોદ, કુતિયાણા આ બધા વિસ્તારોમાં સામાન્ય વરસાદની સંભાવના છે. તો લાલપુર, કાલાવડમાં પણ ભારે વરસાદ. શાપર, વેરાવળ, રાજકોટ, ગોંડલ, જસદણ, બાબરા પંથક કે જેમાં ભારેથી અતિભારે. ખંભાળિયા, દ્વારકા, જામનગર, ધ્રોલ, સાવડી, વાંકાનેર, ચોટીલા સાઈડના જે વિસ્તારો છે તેમજ નવલખી, મોરબી, હળવદ, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર, થાન, ચોટીલા આજુબાજુના વિસ્તારો તેમજ રાણપુર, લીંબડી, ધંધુકા, બરવાળા, બોટાદ આ બધા વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પડવાની સંભાવના આજે રહેલી છે. તો હવે આપણે જોઈએ ખાસ કરીને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં વિરમગામ, અમદાવાદ, ધોળકા, કપડવંજ તેમજ લુણાવાડા, ગોધરા અને દાહોદ પંથકના જે વિસ્તારો છે, બાંસવાડા સાઈડના વિસ્તારો છે, ખંભાત, વડોદરા, ખેડા, આણંદ, છોટાઉદેપુર, રાજપીપળા આજુબાજુના વિસ્તારો, અલીરાજપુર તેમાં પણ ભારે વરસાદ પડશે. સૌથી વધુ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજે અતિ ભયંકર વરસાદ. જંબુસર, કરજણ, ભરૂચ, દહેજ, ડેડિયાપાડા આજુબાજુના જે વિસ્તારો છે, કોસંબા, વંકલ, ઉંબરપાડા, સુરત, બારડોલી, તાપી, નવાપુર તેમજ નવસારી, બિલીમોરા, વાંસદા, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, ડાંગ, વાપી, સતાણા, ખાડોલી, કપરાડા, વાની, દમણ, દાદરા, નગર હવેલી આ જે તમામ વિસ્તારો છે તેમાં આજે સૌથી વધુ વરસાદ પડશે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળશે. હવે આપણે જોઈએ અત્યારે સવારે 10 વાગ્યાના સમયગાળા દરમિયાન આ જે વિસ્તારો છે તેમાં અતિ ભયંકર વરસાદની સંભાવના છે, તેની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો છે, જેમાં ખંભાળિયા હોય, લાલપુર હોય, કાલાવડ હોય, શાપર વેરાવળ, રાજકોટ, ગોંડલ, જસદણ સાઈડના જે વિસ્તારો છે તેમજ જામનગર, ધ્રોલ, સાવડી આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ઉપલેટા, જેતપુર, ગોંડલ, જસદણ, બાબરા, અમરેલી, બગસરા અને જૂનાગઢ આજુબાજુના વિસ્તારો તેમજ ધારી, સાવરકુંડલા, પાલીતાણા, તળાજા, રાજુલા સાઈડના જે વિસ્તારો છે, વલભીપુર અને ભાવનગર, પાલીતાણા આજુબાજુના તમામ વિસ્તારો કે જેમાં અતિ ભયંકર વરસાદ આપણને જોવા મળશે. તો ભરૂચ, સુરત, તાપી, નવાપુર અને રાજપીપળા આજુબાજુના જે આ બધા વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદ જોવા મળશે. ઓલ ઓવર સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના પણ મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, કારણ કે સિસ્ટમ અહીં ભોપાલ નજીક વધુ મજબૂત રીતે સક્રિય છે, જેના કારણે ગુજરાતમાં આજે ભયંકર તબાહી મચાવે તેવો વરસાદ પણ કોઈ કોઈ વિસ્તારોમાં ખાબકી શકે છે. હવે આપણે વાત કરવાની છે આજે બપોરના સમયે સિસ્ટમ ક્યાં હશે? તો સિસ્ટમ આખી ઇન્દોરની ઉપર એટલે કે આપણા ઉત્તર ગુજરાતની નજીક સક્રિય છે, જેના કારણે કચ્છ સહિતના જે વિસ્તારો છે જેમાં નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં પણ દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ, અમરેલી આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. વેરાવળ, ઉના, મહુવા, તળાજા આ બધા વિસ્તારો તેમાં સૌથી વધારે જો બપોરના સમયે સાવચેતી રાખવાની જરૂર હોય તો લાલપુર, કાલાવડ તેમજ જેતપુર, ગોંડલ, શાપર વેરાવળ, રાજકોટ, જુનાગઢ, બગસરા, અમરેલી, બાબરા, વિસાવદર, સાવરકુંડલા, પાલીતાણા, વલભીપુર સુધીના જે વિસ્તારો છે તેમાં. તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. જંબુસર, કરજણ, શિનોર, ભરૂચ, દહેજ આજુબાજુના વિસ્તારો, કોસંબા, વંકલ, સુરત, બારડોલી, તાપી, ઉમરપાડા, ડેડિયાપાડા, નવાપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ નવસારી, બિલીમોરા, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, ડાંગ, વાંસદા, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારો. મધ્ય ગુજરાતમાં ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, અલીરાજપુર, છોટા ઉદેપુર, વડોદરા તેમજ મહીસાગર આજુબાજુના વિસ્તારો, અમદાવાદ, ધોળકા, ગાંધીનગર, લુણાવાડા સાઈડના જે વિસ્તારો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ, રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ જે તમામ વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. હવે આપણે જોઈએ આજે સાંજના 6 વાગ્યાની અપડેટ, જેમાં સિસ્ટમનો ટ્રેક આખો ગુજરાત સુધી ફેલાયેલો જોવા મળશે અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, કાલાવડ, ભાણવડ તેમજ આજુબાજુના જે વિસ્તારો છે ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, રાજકોટ, શાપર, વેરાવળ, જસદણ સાઈડના જે વિસ્તારો છે કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, બાબરા, ગઢડા, અમરેલી, બગસરા, જુનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે કેશોદ, માંગરોળ, વિસાવદર, ધારી, બગસરા, સાવરકુંડલા, તુલસીશ્યામ, રાજુલા, ઉના, વેરાવળ, કોડીનાર તેમજ પાલીતાણા, તળાજા, ભાવનગર, ઘોઘા, વલભીપુર, ગારિયાધાર, શિહોર, ઉમરાળા, બોટાદ, અમદાવાદ આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. વિરમગામ, અમદાવાદ, કપડવંજ, નડિયાદ, ધોળકા, લુણાવાડા, ગોધરા અને દાહોદ પંથક, વડોદરા અને છોટા ઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી તેમજ ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ, સાંતલપુર, રાધનપુર, રોડા, પાટણ, દિયોદર, ભાટસણ, સિદ્ધપુર, હારી, સાણસમા, મોઢેરા, મહેસાણા, વડનગર, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા તેમજ ડીસા, ધાનેરા, થરાદ, આબુ રોડ, અંબાજી, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ બધા વિસ્તારો છે. પ્રાંતિજ છે, દાંતીવાડા છે, આ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. કચ્છના વિસ્તારોની વાત કરીએ તો તેમાં પણ લખપત, ખાવડા, ભુજ, નલિયા, રાપર, ગાંધીધામમાં વરસાદ આપણને જોવા મળશે. તો ગુજરાતની અંદર અત્યારે આજે ઘણા બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. આજે રાત્રિની અપડેટ જોઈએ તો શીતળા સાતમની રાતે આજે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે જેમાં અતિ ભયંકર વરસાદની સંભાવના છે. તે બધા વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ઓલ ઓવર સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકામાં સામાન્ય હળવો મધ્યમ વરસાદ, બાકીના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે. જેમાં મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ ને અમરેલી, તેમાં સૌથી વધારે જો વરસાદની સંભાવના હોય તો કાલાવડ, શાપર વેરાવળ, ગોંડલ, જેતપુર, ઉપલેટા પંથકમાં સૌથી વધારે ખતરનાક વરસાદ પડી શકે. તો દક્ષિણ ગુજરાતની પણ આપણે વાત કરીએ, અમોદ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતમાં પણ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, ખેડા, આણંદ આ જે બધા વિસ્તારો છે. ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, થરાદ, ધાનેરા આ જે તમામ વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં 26 તારીખે વહેલી સવારે 7 વાગ્યાના સમયગાળા દરમિયાન જ બે ધનાધન ભારે વરસાદ ખાવડા, રાપર, ગાંધીધામ, ભુજ, ભસાવ તેમજ સૌરાષ્ટ્રની વાત કરીએ તો સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, જસદણ તેમજ બોટાદ અને ભાવનગર જિલ્લામાં અતિ ભયંકર વરસાદ પડશે. પોરબંદર, ભાણવડ, જુનાગઢ, ગોંડલ, અમરેલી, તળાજા, મહુવા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, વેરાવળ, ઉના આ જે તમામ વિસ્તારો છે તેમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, કવાંટ, શિનોર, ડભોઈ, કરજણ, જંબુસર, ભરૂચ આજુબાજુના તમામ વિસ્તારો તેમજ દહેજ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત, બારડોલી, તાપી આજુબાજુના જે વિસ્તારો છે, નવસારી, બીલીમોરા, વલસાડ, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ જે તમામ વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતમાં પણ છોટાઉદેપુર, વડોદરા, ગોધરા, દાહોદ, ખંભાત, ખેડા, આણંદ આ બધા વિસ્તારો, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, નડિયાદ, ધોળકા તમામ વિસ્તારો અને ઉત્તર ગુજરાતમાં પણ થરાદ, રાધનપુર એટલે કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ અતિ ભયંકર વરસાદની સંભાવના છે. સાબરકાંઠામાં પણ ભારે વરસાદ જોવા મળશે. તો આ હતી આવતીકાલે વહેલી સવારની અપડેટ. હવે જોઈએ આવતીકાલે બપોરના સમયગાળા દરમિયાન ટ્રેક આખો ગુજરાત ઉપર હશે. ઉત્તર મધ્ય ગુજરાત ઉપર થઈ સિસ્ટમ પસાર થઈ રહી છે. જન્માષ્ટમી ઉપર ભયંકર વરસાદની સંભાવના છે, જેમાં આખા કચ્છ જિલ્લાની વાત કરીએ તો લખપત, ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ અને રાપરમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળશે.
સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, પોરબંદરમાં ભારે વરસાદ. તો જૂનાગઢ સુધીના જે વિસ્તારો છે, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગર, બોટાદમાં અતિભારે વરસાદ, જેમાં સૌથી વધારે વિસાવદર, ધારી, સાવરકુંડલા, રાજુલા, મહુવા, તુલસીશ્યામ, ઉના સાઈડના વિસ્તારો તેમજ જેતપુર, જૂનાગઢ, પાલીતાણા, તળાજા આ બધા વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, ડભોઈ, કરજણ, જંબુસર તેમજ આજુબાજુના જે વિસ્તારો છે, દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉંબરપાડા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા આજુબાજુના જે વિસ્તારો છે, વાંસદા, વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, ડાંગ, સાપુતારા, કપરાડા, વાની આ તમામ વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, ગોધરા પંથક તેમજ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, હિંમતનગર, મહેસાણા, ડુંગરપુર, બાંસવાડા સાઈડના વિસ્તારો, રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, અંબાજી આ જે બધા વિસ્તારો છે તેમાં પણ અતિ ભારે વરસાદ આવતીકાલે જોવા મળશે. કોઈ કોઈ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, જેના કારણે તબાહીના દ્રશ્યો પણ સામે આવી શકે. આખો ટ્રેક આપણે જોઈએ છીએ તે રીતે ભાવનગર અને આજુબાજુના વિસ્તારોમાંથી પસાર થશે, એટલે કે અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, ગારિયાધાર, જેસર, બગદાણા તેમજ આમોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ આ બધા વિસ્તારોમાં આવતીકાલે સાંજના 5 વાગ્યામાં પણ ભારે વરસાદ પડશે. સાંજના સમયે મોરબી, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર અને બોટાદ, અમરેલી તેમજ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ જે બધા વિસ્તારો છે તેમજ કચ્છની અંદર પણ ખાવડા, નલિયા, ગાંધીધામ સહિતના વિસ્તારો, ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. ગુજરાતની અંદર આગામી આજે, આવતીકાલે અને પરમ દિવસે એટલે કે મંગળવાર સુધી અતિ ભયંકર વરસાદની સંભાવના છે, જેમાં મંગળવારે સવારના 9 વાગ્યાની તબાહી જોઈએ, જેમાં ખાસ કરીને સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, અમરેલી, ભાવનગર આ તમામ વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પડશે. મોરબી, કુડા, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ તેમજ કચ્છની અંદર પણ લખપત, ખાવડા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર અને ભસાવ સહિતના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં હળવાથી ભારે વરસાદ તેમજ ઉત્તર ગુજરાતમાં સુઈગામ, પાલનપુર, ડુંગરપુર, મહેસાણા એટલે કે સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, બનાસકાંઠા આ તમામ વિસ્તારો ઉપર ભારેથી અતિભારે વરસાદ પડશે, કારણ કે અમદાવાદ, સુરેન્દ્રનગર નજીક સિસ્ટમનું કેન્દ્ર બિંદુ હશે. આવતી 27 તારીખમાં બપોર પછીની અપડેટ જોઈએ, તેમાં પણ સૌથી વધારે વરસાદની જો ચર્ચા હોય તો સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જામનગર તેમજ કચ્છના જે તમામ વિસ્તારો છે તેમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડશે. તો ઉત્તર ગુજરાતમાં સુઈગામ ઉપર કેન્દ્રબિંદુ હશે. બનાસકાંઠા, મહેસાણા, પાટણ, અરવલ્લી, સાબરકાંઠા તેમજ દક્ષિણ ગુજરાતના જે બધા વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદ આપણને આ રીતે જોવા મળશે. હવે આપણે જોઈએ રાત્રિની અપડેટ 27 તારીખની. તો 27 તારીખે રાત્રિના સમયે આખા કચ્છમાં નલિયા અને ગાંધીધામ, ખાવડા, નવલખી, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર તેમજ પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને 28 તારીખમાં બપોરના સમયની વાત કરીએ તો દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ અને જૂનાગઢ સુધીના વિસ્તારો તેમજ નલિયા, ગાંધીધામ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં અતિ ભારે વરસાદ જોવા મળશે, કારણ કે આખી સિસ્ટમ કચ્છ ઉપર થઈને પસાર થઈ રહી છે. 28 અને 29 તારીખમાં, 29 તારીખમાં પણ જે દક્ષિણ સૌરાષ્ટ્ર અને કચ્છના જે ભાગો છે તેમાં આ રીતે અતિ ભયંકર વરસાદ જોવા મળશે. 31 તારીખમાં સિસ્ટમ ધીમે ધીમે અરબી સમુદ્રમાં પહોંચી જશે, ત્યાં પણ તેની સ્થિતિ વાવાઝોડા જેવી જોવા મળશે. તેની વાત કરીએ, પવનની ઝડપની અપડેટ જોઈએ. હવે આપણે જોઈએ, સિસ્ટમ જ્યારે અરબી સમુદ્રમાં જશે ત્યારે 91 કિલોમીટરથી લઈ અને 100 કિલોમીટર સુધીની પવનની ઝડપ જોવા મળશે, એટલે કે વાવાઝોડા જેવી સ્થિતિ જોવા મળશે. હવે આપણે જોઈએ ગુજરાતમાં ક્યારે કેટલો પવન ફૂંકાશે. આજની વાત કરીએ તો આજે કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં 48 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં પણ 44 અને દક્ષિણ ગુજરાતમાં 43 કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે 26 તારીખની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત અને ભાવનગર, અમરેલી પંથકમાં 60થી 65 અને કચ્છના વિસ્તારોમાં 48, 49 અને જામનગર, દ્વારકા, મોરબી 55 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. આવતીકાલે 26 તારીખમાં રાત્રિની વાત કરીએ તો પણ 50થી 55, 60ની પવનની ઝડપ આપણને જોવા મળશે. 27 તારીખે બપોરની અપડેટ જોઈએ, 66 કિલોમીટર પ્રતિ કલાક સૌરાષ્ટ્રમાં, દ્વારકા આજુબાજુ 67, કચ્છની અંદર 42, મધ્ય ગુજરાત 68, દક્ષિણ ગુજરાતમાં 62. તો 27 તારીખમાં બપોર પછી પણ આ રીતે પવન ફૂંકાશે. 28 તારીખની વાત કરીએ તો તેમાં પણ સમગ્ર સૌરાષ્ટ્રમાં 70 કિલોમીટર પ્રતિ કલાક, જામનગર, દ્વારકા, મોરબી, ઉત્તર ગુજરાતમાં 72 જેવી આજુબાજુની પવનની ઝડપ કેટલાક વિસ્તારોમાં, બાકીના વિસ્તારોમાં 51, દક્ષિણ ગુજરાત 62 અને કચ્છના વિસ્તારોમાં 49 જેવી જોવા મળશે. 28 તારીખે રાત્રિના સમયે પણ સૌરાષ્ટ્રમાં વાવાઝોડા જેવી સ્થિતિ, એટલે કે 70થી 80ની પવનની ઝડપ રહેશે. 29 તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, કચ્છની અંદર 80થી 85 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે. આગામી 30 તારીખની અપડેટ જોઈએ, જેમાં પણ કચ્છના વિસ્તારોમાં 80થી 85ની પવનની ઝડપ જોવા મળશે. ધીમે ધીમે સિસ્ટમ આગળ વધશે, વાવાઝોડા જેવી તબાહીના દ્રશ્યો પણ આવશે. 31 તારીખમાં અરબી સમુદ્રમાં 95થી 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ સિસ્ટમ આગળ વધશે, જેમાં મસ્કટ આજુબાજુ આ સિસ્ટમ આગળ વધતા વધતા 3 તારીખ સુધીમાં તે નબળી પડશે અને લો પ્રેશર બનશે અને ફરી વખત તે ગુજરાત ઉપર વળાંક લઈ અને આવી શકે તેવી સ્થિતિ પણ સર્જાઈ શકે, જેના કારણે આગામી સમયમાં સપ્ટેમ્બરમાં પણ સારામાં સારા વરસાદના સંજોગો ઊભા થશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.